શાયદ તમે આ સ્કૂલમાં નહીં ભણ્યા હોય. એક એવા શૂરવીર યોદ્ધાની વાત, જેના સાહસ અને પરાક્રમના કિસ્સાઓ ભારતના ઇતિહાસમાં સોનાના અક્ષરથી લખાઈ ગયા છે, જે એક આકર્ષક ને કદવાન યોદ્ધા હતા, જે બધી લડાઈ વિદ્યામાં માહિર હતા. એમને પોતાના અદ્ભુત સાહસથી દુશ્મનોને ધૂળ ચાટતા કરી દીધા હતા. એમને વીરતાનો અંદાજ એના પરથી જ લગાવી શકાય છે કે જ્યારે મોહમ્મદ ઘોરી દ્વારા બંધક બનાવી લીધા અને એમની આંખોની રોશની છીનવી લીધી, તો પણ મોહમ્મદ ઘોરીના દરબારમાં એને એક જ તીરથી મારી નાખ્યો હતો. હા, હું એ જ યોદ્ધાની વાત કરું છું જે તમે વિચારો છો, મહાન યોદ્ધા પૃથ્વીરાજ ચૌહાણ. સ્વાગત છે તમારું આમરી ચેનલ જ્ઞાન ગુજરાતીમાં. એ પેલા જો તમને આવા વિડિયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો. ભારતના ઇતિહાસમાં સૌથી મહાન એની સાહસી યોદ્ધા પૃથ્વીરાજ ચૌહાણ ચૌહાણ વંશના ક્ષત્રિય શાસક સોમેશ્વર અને કર્પૂરી દેવીના ઘરે સાલ 1166માં જન્મ્યા હતા. એવું કહેવામાં આવે છે કે એમના માતા પિતાના લગ્ન પછી ઘણા સમય બાદ બહુ પૂજાપાઠ, માનતાઓ રાખ્યા પછી એમનો જન્મ થયો હતો. એમના જન્મના સમયથી જ એમને મારવા માટે ષડયંત્ર રચાતા હતા, પણ એમને એમના બધા જ દુશ્મનોની ચાલ નાકામ કરી નાખી અને એ એમના કર્તવ્ય પદ પર આગળ વધવા લાગ્યા. મોટા રાજઘરાનામાં જન્મ્યા હોવાથી નાનપણથી જ સુખ સુવિધા વાળું વાતાવરણ જોયું છે. એમને સરસ્વતી કંઠાભરણ વિદ્યાપીઠથી શિક્ષણ લીધું હતું અને યુદ્ધને શસ્ત્રવિદ્યા એમને એમના ગુરુ શ્રી રામજી પાસે શીખ્યા હતા. પૃથ્વીરાજ ચૌહાણ નાનપણથી જ સાહસી, પરાક્રમી અને યુદ્ધના માહિર હતા. શરૂઆતથી જ પૃથ્વીરાજ ચૌહાણે શબ્દભેદી બાણ વિદ્યા શીખી લીધી હતી, જેમાં તે જોયા વગર અવાજને આધારે બાણ ચલાવતા હતા અને સટીક નિશાન લગાવતા હતા. પૃથ્વીરાજ ચૌહાણના નાનપણથી જ ચંદવરદાઈ એમના ખાસ મિત્ર હતા, જે એમને એક ભાઈ જેવું રાખતા હતા. તમને જણાવી દઉં કે ચંદવરદાઈ તોમર વંશના શાસક કે અનંગપાલની પુત્રીનો પુત્ર હતો. એના પછી પૃથ્વીરાજ ચૌહાણના સહયોગથી ઇથોરા ગઢનું નિર્માણ કરાવ્યું હતું. પૃથ્વીરાજ ચૌહાણ 11 વર્ષના હતા ત્યારે તેમના પિતા સોમેશ્વર એક યુદ્ધમાં મૃત્યુ પામ્યા હતા. એમના પછી તે અજમેરની ગાદી પર બેઠા અને એક આદર્શ શાસકની જેમ પોતાની પ્રજાનું રક્ષણ કરવા લાગ્યા. એના પછી પૃથ્વીરાજ ચૌહાણે દિલ્હીમાં પણ પોતાની સિક્કો ચલાવ્યો. એમની માં કર્પૂરા દેવી એમના પિતાની એકના એક પુત્રી હતી, એટલા માટે પોતાના જમાઈને અજમેરના શાસક સોમેશ્વર ચૌહાણથી પૃથ્વીરાજ ચૌહાણની પ્રતિમા જોતા પોતાના સામ્રાજ્યના સમ્રાટ બનાવતા માટે ઈચ્છા પ્રગટ કરી હતી, જેને જોતા તેમના નાના આનંદપાલના મૃત્યુ પછી પૃથ્વીરાજ ચૌહાણ ગાદી પર બેઠા અને એમને કુશળતાપૂર્વક દિલ્હીની ગાદી સંભાળી.
એક આદર્શ શાસક હોવાને કારણે એમને એમના સામ્રાજ્યને વધારવા માટે ઘણા કામ કર્યા. એને બીજા ઘણા અભિયાન ચલાવ્યા અને એવી રીતે એક વીર યોદ્ધાને લોકપ્રિય રાજા બન્યા. પૃથ્વીરાજ ચૌહાણ અને રાણી સંયોગિતાની પ્રેમ કહાની બહુ પ્રચલિત છે. એને એમની પ્રેમ કહાની પર ઘણા ટીવી શો અને મૂવી પણ બન્યા છે. પૃથ્વીરાજ ચૌહાણના અદ્ભુત સાહસ અને વીરતાના વાતો ચારે બાજુ થવા લાગી હતી અને ત્યાં જ રાજા જયચંદની પુત્રી પૃથ્વીરાજની વીરતા અને સાહસ જોઈને સંયોગિતાના હૃદયમાં પ્રેમ જાગે છે અને એ ગુપ્ત રીતે પૃથ્વીરાજને પત્ર મોકલે છે. પૃથ્વીરાજ ચૌહાણ પણ સંયોગિતાની સુંદર પર બહુ પ્રભાવિત હતા. એ પણ રાજકુમારી ચિત્ર જોઈને એમનું દિલ ખોઈ બેઠા હતા. આ બાજુ સંયોગિતાના પિતા જયચંદને ખબર પડી તો એમને એમની પુત્રીના લગ્ન માટે સ્વયંવર કરવાનો નિર્ણય લીધો. એ જ સમયમાં રાજા જયચંદ એ આખા ભારત પર શાસન કરવાની ઈચ્છાથી અશ્વમેઘ યજ્ઞ કરવાનું આયોજન કરે છે. આ યજ્ઞ પછી રાણી સંયોગિતાનો સ્વયંવર થવાનો હતો, પણ અહીં પૃથ્વીરાજ ચૌહાણ નતા ઈચ્છતા કે ક્રૂર અને ઘમંડી રાજા જયચંદ ભારત પર રાજ કરે, એટલા માટે એમને રાજા જયચંદનો વિરોધ પર કર્યો હતો, જેના કારણે રાજા જયચંદના મનમાં પૃથ્વીરાજ ઉપર બહુ જ ઘૃણા વધી ગઈ. એના પછી એમની પુત્રીના સ્વયંવર માટે દેશના નાના મોટા રાજાઓને બોલાવ્યા, પણ પૃથ્વીરાજ ચૌહાણને અપમાનિત કરવા માટે એમને નહોતા બોલાવ્યા અને દ્વારપાળની જગ્યા પર પૃથ્વીરાજ ચૌહાણની મૂર્તિઓ લગાવી દીધી. ને અહીં પૃથ્વીરાજ જયચંદની ચાલાકી સમજી ગયા હતા અને એમને એમની પ્રેમિકાને મેળવા માટે ગુપ્ત યોજના બનાવી. એ સમય હિન્દુઓની દીકરીઓને પોતાની મનપસંદ વર શોધવાનો અધિકાર હતો. એને એમના સ્વયંવરમાં જે પણ માણસના હાર પહેરાવે એ એની રાણી બની શકતી હતી. ને જ્યારે મોટા મોટા રાજાઓ પોતાની સુંદરતાને લીધે વખણાતી રાજકુમારી સંયોગિતાને પરણવા આવ્યા હતા, એ જ સમય સંયોગિતા પોતાના હાથમાં વરમાળા લઈને એક એક કરીને બધા રાજાઓ પાસે નીકળે છે અને એમને નજર દ્વાર પરિષદમાં ઊભેલી પૃથ્વીરાજની મૂર્તિ પર પડી અને સંયોગિતા એ ચાલીને પૃથ્વીરાજની મૂર્તિને વરમાળા પહેરાવી દીધી. એને જોઈને સ્વયંવરમાં આવેલા બધા રાજાઓને પોતાની જાતને અપમાનિત મહેસૂસ કર્યું. ને અહીં જ પૃથ્વીરાજ પોતાની ગુપ્ત યોજના મુજબ મૂર્તિની પાછળ ઊભા હતા અને રાજા જયચંદની સામે જ સંયોગિતાને ઉપાડીને બધા રાજાઓને યુદ્ધ માટે લલકાર કરીને દિલ્હી જતા રહે છે. આ બધું જોઈને રાજા જયચંદને આગ લાગી ગઈ અને આનો બદલો લેવા માટે તેની સેનાએ પૃથ્વીરાજ ચૌહાણનો પીછો કર્યો.
પણ તેમની સેના પૃથ્વીરાજ ચૌહાણને પકડવા માટે અસહમત રહી હતી. એના પછી રાજા જયચંદને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું, જેમાં કેટલાય લોકોનું જીવ ગયો હતો અને બંને સેનાનાને ભારે નુકસાન થયું હતું. પૃથ્વીરાજની સેના બહુ જ મોટી હતી. એમાં 3 લાખ સૈનિકને 300 હાથી હતા અને એમની સેનામાં ઘોડ સેનાનું બહુ મહત્વ હતું. આ વિશાળ સેનાને કારણે તમને કેટલાય યુદ્ધ જીત્યા અને પોતાના રાજ્યનો વિસ્તાર વધારવા માટે પણ સક્ષમ રહ્યા. જેમ જેમ પૃથ્વીરાજ યુદ્ધ જીતતા ગયા તેમ તમને સેના પણ વધતી ગઈ. પૃથ્વીરાજ ચૌહાણ પંજાબમાં પણ પોતાનો વિસ્તાર વધારવા માંગતા હતા, પણ તે સમય પંજાબમાં મોહમ્મદ બિન ઘોરીનું રાજ હતું અને પૃથ્વીરાજ ચૌહાણ પંજાબ પર રાજ કરવાની ઈચ્છા ઘોરી સાથે યુદ્ધ કરીને થાય એમ હતું. જેના પછી પૃથ્વીરાજ ચૌહાણ એ પોતાની વિશાળ સેના કહીને ઘોરી પર આક્રમણ કરી દીધું. આ હુમલા પછી પૃથ્વીરાજ ચૌહાણ એ સરહિંદ, સરસ્વતી, હાશી પર પોતાનું રાજ્ય સ્થાપિત કરી લીધું અને આના વચ્ચે જ્યારે મોહમ્મદ ઘોરીએ અણહિલવાડ પર હુમલો કર્યો તો પૃથ્વીરાજ ચૌહાણનું સેના બળ કમજોર પડી ગયું, જેના કારણે પૃથ્વીરાજને સરહિંદ કિલ્લા પરથી પોતાનો અધિકાર ખોવો પડ્યો. ત્યારે પછી પૃથ્વીરાજ એકલા હાથે જ મોહમ્મદ ઘોરી સાથે વીરતાથી યુદ્ધ કર્યું, જેના કારણે મોહમ્મદ ઘોરી ઘાયલ થઈ ગયો અને ઘોરી આ યુદ્ધ છોડીને ભાગવું પડ્યું. પણ આ યુદ્ધનું કંઈ પણ નિષ્કર્ષ ના નીકળ્યું. આ યુદ્ધ સરહિંદ કિલ્લા પાસે તરાઈન નામની જગ્યા પર થયું હતું, એટલા માટે એને તરાઈનમ યુદ્ધ કહેવામાં આવે છે. કહેવાય છે કે પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ઘોરીને 17 વાર હરાવ્યો હતો, પણ દરેક વખત તમને ઘોરીને જીવતો જ છોડ્યો હતો. પૃથ્વીરાજ જોડે આટલી બધી વખત હારવાથી ઘોરી મનમાં ને મનમાં બદલાની ભાવના રાખતો હતો. અહીં સંયોગિતા પિતા અને પૃથ્વીરાજના કટ્ટર દુશ્મન જયચંદ આ વાતની ખબર પડી તો એને મોહમ્મદ ઘોરી સાથે એને હાથ મિલાવી લીધો અને બંને મળીને પૃથ્વીરાજ ચૌહાણને મારી નાખવા માટે ષડયંત્ર કર્યું. આમ બંનેએ મળીને પોતાના મજબૂત સેના સાથે મળીને પૃથ્વીરાજ સાથે ફરીથી યુદ્ધ કર્યું હતું. જ્યારે આ યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણ એકલા પડી ગયા હતા તો એમને બીજા રાજપૂત રાજાઓ જોડે મદદ માગી હતી, પણ સ્વયંવરમાં અપમાનને કારણે કોઈ પણ રાજા એમની મદદ નથી કરતા. પૃથ્વીરાજ ચૌહાણનો વિશ્વાસ જીતવા માટે આ મોકાનો ફાયદો ઉઠાવીને રાજા જયચંદ એ તેની સેના પૃથ્વીરાજને સોંપી દીધી. ઉદાર સ્વભાવના રાજા પૃથ્વીરાજ રાજા જયચંદની ચાલને સમજી ના શક્યા ને આવી રીતે જયચંદના ગદાર સૈનિકોએ પૃથ્વીરાજના સૈનિકોને મારી નાખે છે. યુદ્ધના પછી પૃથ્વીરાજ અને તમને મિત્ર ચંદવરદાઈને બંધી બનાવી લીધા. એને એમને એમની સાથે અફઘાનિસ્તાન લઈ ગયા. એના પછી મોહમ્મદ ઘોરી એ દિલ્હી, પંજાબ, અજમેરમાં રાજ કર્યું. પૃથ્વીરાજ ચૌહાણ પછી કોઈ પણ રાજપૂત રાજા ભારતમાં રાજ્ય જમાનીને રાજ ના કરી શક્યા. પૃથ્વીરાજ સાથે યુદ્ધમાં ઘણીવાર હારવાથી ઘોરી મનમાં બહુ જ ગુસ્સે હતો. તેના કારણે પૃથ્વીરાજને ઘણી શારીરિક પીડાઓ આપી હતી અને પૃથ્વીરાજ ચૌહાણ અને મુસ્લિમ બનવા માટે ઘણા પ્રતાડિત કર્યા. ઘણી યાતનાઓ આપવા છતાં મોહમ્મદ ઘોરી સામે પૃથ્વીરાજ ચૌહાણ ના ઝૂક્યા. દુશ્મનના દરબારમાં પણ પૃથ્વીરાજ ચૌહાણને કોઈ પણ જાતનો ડર નહોતો. આના પછી પણ પૃથ્વીરાજ ચૌહાણ મોહમ્મદ ઘોરીની આંખોમાં આંખો નાખીને ઊભા રહ્યા, જેમાં મોહમ્મદ ઘોરી તેમને આંખો નીચે કરવાનો આદેશ આપ્યો હતો. પણ આ સાંભળીને આ રાજપૂત યોદ્ધા પર કોઈ પણ જાતનો ફરક ના પડ્યો. આ જોઈને મોહમ્મદ ઘોરીની આંખમાં આગ લાગી અને તેનો ગુસ્સો આસમાને પહોંચી ગયો અને એને પૃથ્વીરાજ ચૌહાણની આંખોમાં ગરમ સળિયા નાખી દેવાનો આદેશ આપી દીધો. અને આજ નહીં, આંખોમાં ગરમ સળિયા નાખી દેવા છતાં પણ એમના પર ઘણા જુલ્મો કર્યા અને અંતમાં પૃથ્વીરાજને મારી નાખવાનો વિચાર કર્યો. પૃથ્વીરાજ ચૌહાણને મારી નાખે તે પહેલા પૃથ્વીરાજ ચૌહાણના કરીબી મિત્ર અને રાજકવિ ચંદવરદાઈ એ મોહમ્મદ ઘોરીને શબ્દભેદી બાણ ચલાવવાની ખૂબીને બતાવી, જેના પછી મોહમ્મદ ગોરી હસવા લાગ્યો ને કે છે કે એક આંધળો કઈ રીતે બાણ ચલાવી શકે. પણ છેલ્લે મોહમ્મદ ગોરી પોતાના ત્યાં તીરમદાજ પ્રતિયોગિતાનું આયોજન કરવા માટે રાજી થઈ જાય છે અને આ પ્રતિયોગિતામાં શબ્દભેદી બાણ ચલાવનાર ઉસ્તાદ પૃથ્વીરાજ ચૌહાણ પોતાના મિત્ર ચંદવરદાઈના માધ્યમથી અદ્ભુત કલા બતાવી અને ભરી સભામાં પૃથ્વીરાજ ચૌહાણે ચંદવરદાઈના સહયોગથી મોહમ્મદ ઘોરીની દૂરી અને દિશા સમજતા મોહમ્મદ ઘોરીના દરબારમાં તેનું એક તીર દ્વારા મોતના ઘાટ ઉતારી દે છે. અને આનો એક દુહો પ્રચલિત છે: 4 બાસ 24 ગજ અંગુલ અષ્ટ પ્રમાણ, ત્યાં ઉપર સુલતાન હૈ મત ચૂકો ચૌહાણ. આના પછી પૃથ્વીરાજ ચૌહાણને ચંદવરદાઈ પોતાના દુશ્મનો હાથે મારવા કરતા એકબીજા પર કટાર ચલાવીને પોતાનું જીવન પૂરું કરી નાખ્યું. આ વાત સમાચાર સાંભળીને રાણી સંયોગિતા પણ પૃથ્વીરાજના વિયોગમાં પોતાની જીવ આપી દીધો. ઇતિહાસમાં લખ્યું છે કે ઘોરીનો કોઈ પુત્ર ન હોવાથી તેના એક વિશ્વાસુ ગુલામ અને સિપાહી કુતુબુદ્દીન એબકે ભારતમાં ઘોરી દ્વારા જીતેલ રાજ્યને દિલ્હી સલ્તનતનું રૂપ આપ્યું અને ગુલામ વંશનો પાયો મૂક્યો. આ રીતે પૃથ્વીરાજ ચૌહાણની હારથી ભારતના ઇતિહાસને વળાંક મળ્યો. લાલકોટા કિલ્લાનું નામ પાછળથી પૃથ્વીરાજની યાદમાં તેનું નામ રાય પિથોરા કરી દેવામાં આવ્યું. રાય પિથોરા પૃથ્વીરાજને કહેતા હતા.